sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, લોકરક્ષક કેડર એટલે કે કોન્સ્ટેબલની લેખિત પરીક્ષાની તારીખ 15/6/25 સંભવિત છે, પણ આ રોજ યોજનારી પરીક્ષા આપણે ફાઇનલ જ ગણવાની રહે છે, કેમ કે 15/6/25ના રોજ પરીક્ષા લેવામાં જ આવશે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં લોકરક્ષક કેડરની જે કોન્સ્ટેબલની પરીક્ષા છે તેના સિલેબસમાં શું શું ફેરફાર થયેલો છે, તેની પરીક્ષા પેટર્નમાં શું શું ફેરફાર છે અને કઈ રીતની પેટર્ન છે તે આપણે આજના આ વિડીયોમાં જોઈશું. તો જે પણ મિત્રો પોલીસની પરીક્ષાની તૈયારી કરે છે તે લોકોને ચોક્કસ કહું છું કે આ વીડિયો તેમના માટે ખૂબ જ ઉપયોગી બની રહેશે. અને મિત્રો, જો તમે કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય અને sanjay uvach YouTube channel પર પ્રથમવાર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને પડખે આવેલ બેલ ઘંટીને દબાવી દીજો, જેથી તમને કોન્સ્ટેબલને લગતી તમામ અપડેટ તમને રોજે રોજ મળતી રહે. મિત્રો, લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષા 15/6/25ની સંભવિતના રોજ યોજાવનાર છે. તો આ પરીક્ષા કઈ રીતની રહેશે તે આપણે આજના આ વિડીયોમાં જોવાનું છે અને તેનો સિલેબસ કઈ રીતનો છે. મિત્રો, પરીક્ષા આ વખતે બે ટાઈપમાં રહેશે. ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ છે, પણ તેના પાર્ટ એ અને પાર્ટ બી એમ કુલ બે પ્રકાર તેના પાડવામાં આવેલા છે અને ટોટલ 200 એમસીક્યુ રહેશે અને 200 માર્ક્સ રહેશે અને 3 કલાકનો સમય તમને આ પરીક્ષામાં આપવામાં આવનાર છે. તો જેમાંથી પાર્ટ એ આપણે જોઈએ તો કે 80 માર્કના 80 એમસીક્યુ આપવામાં આવશે, જેમાં 40% મિનિમમ ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ રહેશે. મિત્રો, હવે કોન્સ્ટેબલની પરીક્ષા પણ બેંકની પરીક્ષા જેવી થઈ રહી છે, કેમ કે હવે એક પાર્ટ 1 આપી દીધો છે, એમાં 80 માર્ક આપેલો, પણ 40% માર્ક તો તમારે ફરજિયાત, એટલે 80માંથી 40% 40 જેટલા માર્ક તો તમારે લાવવા જ પડશે. અને તેમાં નેગેટિવ માર્કિંગ પદ્ધતિ છે, જેમાં નેગેટિવ માર્કના ખોટો પડે પ્રશ્ન તો 0.25 અને એ ઓપ્શન પણ આપવામાં આવશે. આગળ વાત કરીએ તો પાર્ટ એનો સિલેબસ કેટલો રહેશે? તો સિલેબસમાં રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન, જે રિઝનિંગ છે આપણું મેથ્સ ટાઈપનું, એના 30 માર્ક રહેશે, ક્વોન્ટિટી એપ્ટિટ્યૂડ એના 30 માર્ક અને કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ 20 માર્ક. મિત્રો, આ ત્રીજા નંબરનું છે એટલે આપણને ખબર છે ગુજરાતીમાં ગધ ગ્રહણ આવતું હતું, એ ગધ ટાઈપનું આવશે, એના 20 માર્ક છે. કુલ 80 માર્કનું આ રીતનો પ્રશ્ન પૂછવામાં આવશે. મિત્રો, તો આપણે આ વખતે તૈયારી કઈ રીતની કરવી એ નેક્સ્ટ ટોપિક વીડિયો મૂકીશ કે આમાં કઈ કઈ રીતે વાંચવું. હવે થોડો સમય છે એટલે જરાક તમે sanjay uvach YouTube channel પર બન્યા રહેજો, જેથી તેની કરંટ અફેર્સ અને તેમજ જુદા જુદી માહેલી પરીક્ષા જે પૂછાયેલા છે કે એમસીક્યુ એના પણ એક કે ને કે જીકે ટાઈપના, એમસીક્યુ ટાઈપનો વિડીયો મળી રહેશે તમને અહીંથી, જેથી તમને રિવિઝન કરવામાં પણ સરળ રહે. તેના માટે તમારે સંજીવ વચ્ચે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવી જરૂર છે, કેમ કે તો જ તમને માહિતી મળી રહેશે. આગળ વાત કરીએ પાર્ટ બી, તો કે એ 120 માર્કનો રહેશે અને 120 એમસીક્યુ રહેશે, જેમાં પણ 40% મિનિમમ ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ રહેશે. આગળ વાત કરીએ તો કે નેગેટિવ માર્કિંગ 0.25 અને ઈ ઓપ્શન આપવામાં આવશે. જેમાં સિલેબસ આ રીતનું છે કે કોન્સ્ટિટ્યુટ ઓફ ઇન્ડિયા, ભારતીય બંધારણના 30 mark, current affairs, science and technology અને જનરલ નોલેજના 40 માર્ક, હિસ્ટ્રી, કલ્ચર, હેરિટેજ અને જિયોગ્રાફી ઓફ ગુજરાત અને ભારતના 50 માર્કનું રહેશે. ટોટલ 120 માર્કનું છે. જો મિત્રો, તમે કોન્સ્ટેબલની પરીક્ષામાં પાસ થવા માંગતા હોય તો ખાસ ભારતનું બંધારણ કરી લેવાની જરૂર છે, કેમ કે એના 30 માર્ક પૂછવામાં આવશે. બાકી current affair, science, technology, general નોલેજના કુલ 40 પૂછવામાં આવશે, પણ ખેંચે તો આપણે બંધારણમાંથી ખેંચી લેવાના રહેશે. આગળ વાત કરીએ, objective MCQ test shall be multiple choice question આપવામાં આવશે. દરેક પ્રશ્નનો એક માર્ક રહેશે અને 0.25 માર્ક માઇનસ પદ્ધતિ રહેશે અને ઈ ઓપ્શન આપવામાં આવશે. અને આપણને ખબર છે કે ઈ ઓપ્શન એટલે કે કોઈ પણ અટેમ્પ ન કરીએ તો માર્ક આપણે જતા નથી, વગેરે વગેરે આપણે વાત કરી લીધી છે. તો ખાસ કરીને કોન્સ્ટેબલની તૈયારી કરતા ઉમેદવારોએ પાર્ટ એ અને પાર્ટ બી, જો એક તમે નકરું રિઝનિંગ કે નકરું મેથ કરશો તો નહીં ચાલે, કારણ કે પાર્ટ એમાં તમે પાસ થઈ શકશો તો પાર્ટ બીમાં બાકીનું જે સિલેબસ રહેશે એ પણ તમારે કવર કરવો જરૂરી છે. તો તમે કોઈ પણ તૈયારી કરો તો પાર્ટ એ અને પાર્ટ બીની થોડીક સમતોલ તૈયારી કરવાની જરૂર છે અને ગ્રોસિંગ, માર્કનું ગ્રોસિંગ જોઈ લેવું, એના આધારે ખાસ તૈયારી કરવાની જરૂર છે. જો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આવી અવનવી માહિતી માટે સંજીવ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.